ગણેશ ચતુર્થીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને તેની સાથે જ ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે નર્મદાના રાજપીપળામાં એક અનોખો પ્રયાસ થઈ રહ્યો છે જ્યાં ગાયના છાણમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિઓ બનાવવામાં આવી રહી છે આ વર્ષે પર્યાવરણ પ્રત્યેની જાગૃતિને કારણે પીઓપીની મૂર્તિઓનું ચલણ ઘટ્યું છે અને લોકો ઇકો ફ્રેન્ડલી વિકલ્પો તરફ વળ્યા છે નર્મદાના રાજેશભાઈ વસાવા જે રાજકક્ષાના શ્રેષ્ઠ ગૌ પશુપાલકનો એવોર્ડ પણ જીતી ચૂક્યા છે તેઓ ગીરની ગાયના છાણમાંથી ગણેશ મૂર્તિઓ બનાવી રહ્યા છે આ મૂર્તિઓ સો ટકા ઇકો ફ્રેન્ડલી છે અને વજનમાં પણ ખૂબ જ હલકી હોય છે ગાયના છાણમાંથી ઈકો ફ્રેન્ડલી પ્રોડક્ટ બનાવવાની શરૂઆત કરી હતી એમાં અમે ત્રણથી ચાર વર્ષ પહેલા ગણપતિ શરૂઆત કરી અને ગણપતિમાં સારો રિસ્પોન્સ મળ્યો આ ચાલુ વર્ષે અમે પાંચ થી વધુ ગણપતિઓ બનાવ્યા છે અને જે ગુજરાત અને ગુજરાતને બહારના રાજ્યમાં પણ મોકલી રહ્યા છે આ મૂર્તિઓને ખાસ પ્રકારના ઝાડના રસ સાથે ભેળવીને બનાવવામાં આવે છે જેથી તે ટકાઉ બને છે આ વર્ષે રાજેશભાઈએ પાંચ હજારથી વધુ મૂર્તિઓ બનાવી છે અને તેની માંગ પણ ખૂબ જ વધી રહી છે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનો સૌથી મોટો ફાયદો એ છે કે તેના વિસર્જન માટે નદી કે તળાવમાં જવાની જરૂર નથી અમૂર્તિઓને ઘરમાં જ એક ડોલમાં વિસર્જિત કરી શકાય છે જ્યાં તે સરળતાથી પાણીમાં ઓગળી જાય છે અમે પીએપીની માટીની મૂર્તિ લાવીને અમે સ્થાપના કરતા હતા ત્યાર પછી અમને રાજેશભાઈને ત્યાં ગોબરના છાનમાંથી એ લોકો મૂર્તિ બનાવીએ છીએ તો અમે ચાર વર્ષથી અમે અમારા ઘરે સ્થાપના કરીએ છીએ રાજેશભાઈ આ અનોખા પ્રયાસથી પર્યાવરણ બચાવવાનો સંદેશ ઘરે ઘરે પહોંચાડી રહ્યા છે આ પ્રોજેક્ટ માત્ર પર્યાવરણને જ નહીં પરંતુ સ્થાનિક મહિલાઓને રોજગારી પણ પૂરી પાડી રહ્યો છે જુલાઈ એક મહિનાથી પચ્ચીસથી વધુ મહિલાઓ તાલીમ લઈને આ મૂર્તિઓ બનાવવાનું અને તેને શણગારવાનું કામ કરી રહી છે રાજેશભાઈ જે ગણપતિની મૂર્તિ લાવે છે ગાયના છાણમાંથી એને હું ડેકોરેશન કરું છું જેનાથી મને રોજગાર મળે છે રોગનો અને એ ઇકો ફ્રેન્ડલી મૂર્તિથી પર્યાવરણને નુકસાન થતું નથી આ મૂર્તિ ખૂબ સારી છે ગણેશ મહોત્સવ જેવા તહેવારોમાં પર્યાવરણનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે દર્બદાના રાજેશભાઈ વસાવાનો આ પ્રયાસ પ્રશંસાને પાત્ર છે અત્યારે ગણેશ મહોત્સવ નજીક આવી રહ્યું છે ત્યારે ગણેશ મૂર્તિઓ બનાવવાનું કામ પૂર જોશમાં થઈ રહ્યું છે તમે જોઈ શકો છો અત્યારે રાજેશભાઈ વસાવા જેઓ ગૌ પશુપાલક છે ગાયના છાણમાંથી મૂર્તિઓ બનાવી રહ્યા છે અત્યારે તમે જોઈ શકો છો કે Pratap નગર ગામ ખાતે તેમની ગૌશાળા આવેલી છે ને ત્યાં બહેનોને તાલીમ આપીને એમની પાસેથી ગાયના છાણમાંથી મૂર્તિઓ બનાવવામાં આવે છે ને મૂર્તિઓને શણગાર કરવાથી પ્રોસેસ કરવામાં આવે છે અને આ ગાયના છાણના પાવડરમાંથી અને માટીમાંથી મિક્સ કરીને બનાવવામાં મૂર્તિઓ પર્યાવરણ માટે ખૂબ જ ઉપયોગી છે દીપક જગતાપ ટીવી થર્ટીન ગુજરાતી હકથી ગુજરાતી નર્મદા